આજરોજ જાંબુઘોડા તાલુકાના ખાંડી વાવ મુકામે ભાજપ મહિલા સશક્તિકરણ તથા મહિલા સંમેલન યોજાયું. આ પ્રસંગે દીપ પ્રાગટ્ય બાદ મહિલા મોરચાના હોદ્દેદારોએ પ્રાસંગિક પ્રવચન કરેલા હતા. તેમજ ભાજપ સરકાર દ્વારા મહિલાઓની વિવિધ યોજનાઓની માહિતી આપી. આજે ગુજરાતમાં ભાજપ સરકાર આવ્યા બાદ મહિલાઓ સુરક્ષિત છે. અગાઉની સરકારમાં મહિલાઓ પર અત્યાચારો વધુ બનતા હતા તથા તેમનું શોષણ થતું હતું. વિદ્યાર્થીઓને ભણતર માટે સરકાર દ્વારા મફત મુસાફરી તેમજ સ્કૂલ ફીમાં સદંતર માફી છે. સરકાર દ્વારા મહિલાઓને વિધવા સહાય, કુંવરબાઈનું મામેરું વગેરે જેવી યોજનાઓ મહિલાઓને મળી રહી છે. આજે મહિલાઓ પગભર માટે સંપૂર્ણ સશક્ત બની છે, તે માટે ભાજપ સરકારને આભારી છે. રમત ક્ષેત્રે પણ મહિલાઓને સરકાર પ્રોત્સાહન આપી રહી છે, જેનાથી મહિલાઓ બધી રમતોમાં પણ સુવર્ણ ચંદ્રક મેળવ્યો છે અને આવી વિજેતા મહિલાઓને ભાજપ દ્વારા પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરી રહી છે. આ પ્રસંગે પંચમહાલ જિલ્લાના પૂર્વ પ્રમુખ તેમજ દાહોદ પંચમહાલના પ્રભારી કેતુબેન દેસાઈ, કામિનીબેન પટેલ, છોટાઉદેપુર જિલ્લા પ્રભારી રશ્મિકાબેન પટેલ, મહિલા મોરચા પ્રમુખ રમીલાબેન, જિલ્લા સદસ્ય રાઠવા શર્મિલાબેન, દીપ્તિબેન પટેલ, રાઠવા રમીલાબેન, રાઠવા નીલાબેન, હેમલીબેન તથા ખાંડીવાવ તાલુકાના સદસ્ય કવિતાબેન વગેરે મહિલા આગેવાનો હાજર હતા. આ મહિલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી હતી. Reporter JB news Rasik Thakkar.